લગ્ન હોય કે તહેવાર, ગરમી કે ઠંડી, રસમલાઈ દરેક સમયે પ્રસંગોની મીઠાઈ તેની હાજરી હોય છે. જ્યારે મીઠાઈની વાત આવે તો ગુલાબ જાંબુ અને રસગુલ્લા હોય છે, પરંતુ મીઠાઈ ઘણી વાર લોકોને એવી હેરાન કરે છે કે વાત પૂછો. કે તાજેતરમાં જેમાંથી કિસ્સો મધ્યપ્રદેશમાં મંદસૌરથી સામે આવ્યો છે, જ્યારે એક હેતલ રસમલાઈ ખાવાથી દોઢસો લોકોની હાલત ખરાબ થઈ ગઈ છે. દોઢસો લોકો બીમાર પડ્યા છે. જિલ્લામાં ફતેહપુરગઢમાંથી આવેલા જે ખાવાનું ખાતા દોઢસો લોકો હાલત ખરાબ થતા પેટમાં દુખાવો થતા તેમાંથી લોકોને સારવાર હેઠળ હોસ્પિટલ દાખલ કરવામાં આવે છે, જેમાંથી આ પાંચ હજાર પાંચસો લોકો જેમાંથી હાજર લગ્નમાં હતા તેમાંથી લગભગ પાંચસો લોકો હાજર. શનિવારે સવારે એકસો સિત્તેરથી વધુની તબિયત લથડતા જે ઉલટી, ઝાડા, ચક્કર જેવા થતા જેમાંથી સમાચાર મળતા જિલ્લા મુખ્ય ટીમમાંથી પહોંચી ગઈ હતી અને સારવાર શરૂ કરી છે કે વિભાગ દ્વારા એક કોમ્પ્યુટર આયોજન કરે છે કે ગામની શાળામાં કોમ્યુનિટી હોલમાં બીમાર લોકોને આઈવી પ્રવાહી કરવા દવા આપવામાં આવી છે કે ફતેપુર સરકારીમાંથી સીએમસી એકસો સિત્તેર લોકોને સારવાર આપવામાં આવી છે. જે લોકોને સ્વસ્થ હતા મોડી અને રાત્રે રજા આપવામાં આવી હતી. જે ટીમમાં રાજસ્થાન નજર પર કરી રાખેલ, જેમાં લોકોને બીમાર પડવાની ગામમાં હોબાળો મચી ગયો. આરોગ્ય વિભાગની ટીમ ગામમાં સતત હાજર રહે છે, પરિસ્થિતિ નજર રાખી રહી બીમાર લોકોને પણ શક્ય તેટલી મદદ કરવામાં આવી રહી છે.